સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી શિવ શક્તિ પાર્ટી પ્લોટ ખાતે સમસ્ત કથિરિયા પરિવાર દ્વારા પરિવારની લાડલી દ્વિતીય લગ્નોત્સવ અને તૃતીય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કથિરિયા પરિવારના આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી શિવ શક્તિ પાર્ટી પ્લોટ ખાતે સમસ્ત કથિરિયા પરિવાર દ્વારા પરિવારની લાડલી દ્વિતીય લગ્નોત્સવ અને તૃતીય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કથિરિયા પરિવારના આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
જી, આપનું નામ?
જેડી કથિરિયા.
જે આ કાર્યક્રમ વિશે જાણકારી આપો.
આજે સમસ્ત કથિરિયા પરિવાર સુરત દ્વારા ત્રીજો સમૂહ સ્નેહ મિલન અને બીજો સમૂહ લગ્ન, એની અંદર 8 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
એ આ સમાજને શું સંદેશ આપો?
સમાજને સંદેશો આપવામાં અત્યારે જે અમે દર વખતે સ્નેહ મિલનની સાથે સમૂહ લગ્ન પણ કરાવીએ છીએ, તો આવો સાથે બધા જોડાઈ અને ખોટા કુરિવાજ અને ખોટા ખર્ચાથી પણ બચીએ અને આગળના સમયમાં ખૂબ મોંઘવારીનો સમય છે, તો એમાં પણ આપણે બધા સાથ સહકાર આપીએ.
એ આપણે અતિથિ વિશેષ કોણ કોણ છે?
આજે અતિથિ વિશેષ અને સમારોહના અધ્યક્ષ ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, અલ્પેશભાઈ કથિરિયા, અમારા કમિટીના સભ્ય અને આમ તો આજે એમાં મેરેજ છે એટલે હાજર નથી રહી શક્યા એવા પરેશભાઈ, આશીષભાઈ, યોગેશભાઈ સાતપડા અને નિકુંજભાઈ અને વિશેષ આજે જે એણે મઠ્ઠાના દાતા છે એવા મેહુલભાઈ અને રામગઢ અને તમામ દાતાશ્રીઓ છે, એમનો પણ અમે મુખ્ય સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.